ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે? ભજન કરવા મેં બોલાવ્યો ત્યારે કેમ ન આવ્યો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મીરા તારી માસી લાગે તે ઘેર વેલો આવ્યો રે. મીરા તારી માસી લાગે તે ઘેર વેલો આવ્યો રે. પગમાં ઘૂઘરા બાંધી નાચ્યો ત્યારે નો શરમાયો રે. પગમાં ઘૂઘરા બાંધી નાચ્યો ત્યારે નો શરમાયો રે. મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? પ્રહલાદ તારો પિતરાઈ લાગે તે ઘેર વેલો આવ્યો રે. પ્રહલાદ તારો પિતરાઈ લાગે તે ઘેર વેલો આવ્યો રે. હોલિકાની ચૂંદડી બાળી ત્યારે નો શરમાયો રે. હોલિકાની ચૂંદડી બાળી ત્યારે નો શરમાયો રે. મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? કર્મા તારી કાકી લાગે તે ઘેર વેલો આવ્યો રે. કર્મા તારી કાકી લાગે તે ઘેર વેલો આવ્યો રે. ઊનો ઊનો ખીચડો ખાધો ત્યારે નો શરમાયો રે. ઊનો ઊનો ખીચડો ખાધો ત્યારે નો શરમાયો રે. મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? શકુ તારી સખી લાગે તે ઘેર વેલો આવ્યો રે. શકુ તારી સખી લાગે તે ઘેર વેલો આવ્યો રે. બેડા લઈને પાણી ભર્યા ત્યારે નો શરમાયો રે. બેડા લઈને પાણી ભર્યા ત્યારે નો શરમાયો રે. મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? વિદુર તને વાલો લાગે તે ઘેર વેલો આવ્યો રે. વિદુર તને વાલો લાગ્યો તે ઘેર વેલો આવ્યો રે.
તાંજરિયાની ભાજી ખાધી ત્યારે નો શરમાયો રે. તાંજરિયાની ભાજી ખાધી ત્યારે નો શરમાયો રે. મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? આટલું કહેતા શરમાયો ને ધીરે ધીરે આવ્યો રે. આટલું કહેતા શરમાયો ને ધીરે ધીરે આવ્યો રે. આવી મારા મન મંદિરમાં વસ્યો રે. આવી મારા મન મંદિરમાં વસ્યો રે. આવીને વાલો વાલો લાગ્યો રે. આવીને વાલો વાલો લાગ્યો રે. મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે? મારા ઘરમાં ભજન કરતા કોનાથી શરમાયો રે?